ગીર સોમનાથના ઉનાથી ખૂબ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ઉના તાલુકાના ભાચા ગામે આંગણવાડીમાં છત ઉપરથી પોપડા ખર્યા છે. એક બાજુ સરકાર નાના ભૂલકાઓને પાયાનું ભણતર આપવા માટે અને તેમના સ્વાસ્થ્ય માટે આંગણવાડીઓ બનાવવામાં આવી રહી છે, પરંતુ આ જ સરકાર આ આંગણવાડીના બાંધકામ બાબતે દરકાર કેમ નથી લઈ રહી? જ્યારે અમારી ટીમ ઉના તાલુકાના ભાચા ગામની 3 નંબરની આંગણવાડીમાં પહોંચી, ત્યાં જોયું તો છેલ્લા એક વર્ષથી જર્જરિત હાલતમાં છે, છતાં પણ તંત્ર અને અધિકારીઓ દ્વારા કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં નથી આવી. તંત્રના ગાલ પર તમાશો લાગવો જોઈએ કે 2011માં નિર્માણ પામેલ આ આંગણવાડીની દેખરેખ કે સંભાળ લેવાનું તંત્ર કદાચ ભૂલી ગયું લાગે, કારણ કે આંગણવાડીની હાલત જોઈ તમે પણ ચોંકી જશો. આ ભાચા ગામની 3 નંબરની આંગણવાડી છે, જ્યાં જીવના જોખમે નાના નાના ભૂલકાઓ આંગણવાડીના જીવના જોખમે બેસી રહ્યા છે. જુઓ સંપૂર્ણ રિપોર્ટ.
તમારું નામ બેન?
અમારું નામ છે જાગૃતિબેન જયેશભાઈ કીડેસા, ગામ ભાષા. અમારા અહીંયા આંગણવાડીમાં અમારા નાના બાળકો ભણવા જતા ત્યાં અમારી આંગણવાડીમાં ઉપરથી પોપડા પડેલા. એ બાબતે અમે અહીંયા માંગણી માંગીએ છીએ, કાં એ રિપેર કરાવવામાં આવે છે, કાં નવી બનાવવામાં આવે છે. કેમ કે નાના બાળકોને ઈજા થાય તો એ લોકો અમે શું કરીએ કે આંગણવાડીવાળા બહેનો શું કરે?
હું સીડીપીઓ ઉના, મારું નામ ડીડી રામ છે.
બેન, ભાચા આંગણવાડીનું કેન્દ્ર નંબર 3 છે, જર્જરિત હાલતમાં છે અને પોપડા પડ્યા, શું છે વિગત એમની?
ભાચા આંગણવાડી કેન્દ્ર નંબર 3 છે, એ રિનોવેશન પાત્ર કેન્દ્ર છે અને એના માટેની આપણે અરજી જિલ્લા કક્ષાએ કરેલી છે.
ચોમાસા પહેલાં બેન એ શિફ્ટિંગ કરવાની વાત હતી, ચોમાસા પહેલાં શિફ્ટિંગ ના થયું એવું એવી કોઈ વાત આવે છે?
જે તે સમયે મકાનની જે સ્થિતિ છે એ દુરસ્ત હતી, એટલે એ શિફ્ટિંગનો પ્રશ્ન અત્યારે નહોતો થયો. બાકી બધા કેન્દ્રો આપણે ફેરવેલા છે. હવે આ જે ઘટના બનેલી છે તો અત્યારે અમે કેન્દ્રને શિફ્ટ કરી દઈએ છીએ.
જે વાત આવે છે બેન, એક બાળકને ઈજા થઈ પોપડા પડવાથી, શું છે હકીકત એ બાબતની?
આ જે પોપડા પડવાની ઘટના છે ને એ રાતની થયેલી છે, એટલે ત્યારબાદ બાળકને બેસાડીને ત્યાં પેલું ઈજા નથી થયેલી.
ઉના તાલુકામાં કેટલા આંગણવાડી કેન્દ્રો બેન જર્જરિત હાલતમાં?
આપણે 70 જેટલા કેન્દ્રો છે કે જે રિપેરિંગ પાત્ર અને રિનોવેશન પાત્ર છે.
70 જેટલા કેન્દ્રોમાં જે બાળકો બેસે છે?
નહીં, અમુક જગ્યાએ જ્યાં આપણે સારી હાલતમાં કેન્દ્રો છે ત્યાં બેસે છે અને બાકીના કેન્દ્રો આપણે શિફ્ટ કરેલા છે.